સચિન ગભેણી વચ્ચે રિક્ષામાં મુસાફરી કરી રહેલા ધોરણ-5ના એક વિદ્યાર્થીનું રહસ્યમય અકસ્માતમાં મોત નીપજવા પામ્યું હતું. ઘરેથી રિક્ષામાં બેસી સામાન લેવા નીકળેલા વિદ્યાર્થીને 10 મિનિટમાં રિક્ષાનો ચાલક ઇજાગ્રસ્ત હાલતમાં પાછો ઘરે લાવી હોસ્પિટલ લઈ ગયા બાદ ભાગી છૂટ્યો હતો. શુક્રવારે મોડી સાંજે બનેલી ઘટના બાદ પોલીસે અકસ્માતનું ઘેરાતું રહસ્ય જાણવા માટે આગળની તપાસ હાથ ધરી છે. સચિન જીઆઈડીસીના ગભેણી ખાતેના રામેશ્વર નગરમાં રહેતા જયનારાયણ મોરિયાએ જણાવ્યું હતું કે તેઓ બે દીકરી અને બે દીકરાના પિતા છે. મિલમાં મજૂરી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. ત્યારે શુક્રવારની સાંજે મારી દીકરી અને દીકરો બજારમાં શાકભાજી લેવા ગયા હતા. ત્યારબાદ પરત આવ્યા પછી બહેન પાસે 10 રૂપિયા લઈ ભાઈ સુરજ સામાન લેવા જાઉં છું કહી અપરિચિત રિક્ષાવાળા સાથે ગયો હતો. ઘરેથી ગયાના 10 મિનિટ બાદ જ રિક્ષા ચાલક ઇજાગ્રસ્ત હાલતમાં સુરજને ઘરે લઈ આવ્યો હતો. અકસ્માત થયો હોવાનું જણાવી ઇજાગ્રસ્ત સુરજને બહેન જ રિક્ષામાં નજીકની હોસ્પિટલમાં લઈ ગઈ હતી, જ્યાં રિક્ષાવાળાને પણ હાથમાં ગંભીર ઈજા જોઈ ડોક્ટરોએ સારવારની વાત કરતા રિક્ષા ચાલક ભાગી છૂટ્યો હતો. આ દરમિયાન સુરજનું મોત નીપજતા પરિવાર શોકમાં ગરકાવ થઈ જવા પામ્યો છે.
सर, मेरा नाम जयनारायण मौर्य है और मेरे लड़के का नाम सूरज मौर्य है। वो लोग भेस्तान गार्डन गया, भेस्तान गार्डन से आया। इसके बाद उन पाटिया में सब्जी लिया, सब्जी लेकर के मेरी लड़की रूम पे चली आई। रिक्शा वाला बोला कि बेटा गभेनी चलेगा, तो बेटा मेरा उसी के साथ में माने गभेनी चला गया। फिर 10 मिनट बाद रिक्शा वाला बोलता है कि तुम्हारा लड़का का माने मर्डर हो गया।
आपके लड़के की उम्र कितनी है और
12 साल, मेरा लड़के को 12 साल है।
कौन से स्कूल में पढ़ता था? कितने
यशस्वी हिंदी विद्यालय।
कितने में पढ़ता था?
5 में।
पुलिस की कार्रवाई कैसी है?
पुलिस की कार्रवाई साहब अभी कुछ हुआ नहीं अभी तक ले।
वो कई कैमरे में दिखाई दे रहा है आपका लड़का गाड़ी में बैठे हुए है आपका?
हाँ, यशस्वी कैमरे में दिखाई दे रहा है।
और रिक्शा लेकर जा रहा है?
हाँ।
फिर कितने घंटे बाद आता है आपके पास?
तुरंत 10 मिनट के बाद, 10 मिनट।
વધુમાં સચિન જીઆઈડીસી પોલીસ સૂત્રોના જણાવ્યું હતું કે અકસ્માત બાદ રિક્ષા ચાલકનો કોઈ જ પત્તો લાગ્યો નથી. ચોક્કસ ઘટના સ્થળ મળ્યું નથી. હાલ તપાસ ચાલી રહી છે. અપરિચિત રિક્ષા ચાલકની ઓળખ થાય પછી જ અકસ્માતનું રહસ્ય જાણી શકાય છે. અઝહર કુરેશી, G 24 News.